આપનું સ્વાગત છે. હું છું આપની સાથે હિરલ મહેતા. હળવદમાં ટ્રેનની અડફેટે બે બાળકોના મૃત્યુ થયા છે. રણજીતગઢ અને કેદારિયા વચ્ચે રેલવે ટ્રેક પરનો આ બનાવ છે. મહિલા અને ત્રણ બાળકો રેલવે ટ્રેક ક્રોસ કરતા હતા અને તે જ સમયે આ દુર્ઘટના ઘટી હતી. પાંચ વર્ષીય ગોપી બજાણિયા, ત્રણ વર્ષીય નિકુલ બજાણિયાનું મોત થયું છે. માતા મંગુબેન ઇજાગ્રસ્ત થતા મોરબી રિફર કરવામાં આવ્યા છે, તો દોઢ વર્ષના એક બાળકનો આ બાદ બચાવ થયો છે. તો હળવદમાં ટ્રેનની અડફેટે બે બાળકોના મૃત્યુ થવાના સમાચાર સામે આવી રહ્યા છે. રણજીતગઢ અને કેદારિયા વચ્ચે રેલવે ટ્રેક પરનો આ બનાવ સામે આવ્યો છે. મહિલા અને ત્રણ બાળકો રેલવે ટ્રેક ક્રોસ કરી રહ્યા હતા અને તે જ સમયે આ ઘટના બની હતી. પાંચ વર્ષીય ગોપી બજાણિયા અને ત્રણ વર્ષીય નિકુલ બજાણિયાનું મોત નીપજ્યું છે. માતા મંગુબેન ઇજાગ્રસ્ત થતા મોરબી રિફર કરવામાં આવ્યા છે. દોઢ વર્ષના એક બાળકનો પણ આ બાદ બચાવ થયો છે. હળવદની આ ઘટના સામે આવી છે. હળવદમાં ટ્રેનની અડફેટે બે બાળકોના મોત નીપજ્યા છે. રણજીતગઢ અને કેદારિયા વચ્ચે રેલવે ટ્રેક પરનો આ બનાવ સામે આવ્યો છે. મહિલા અને ત્રણ બાળકો રેલવે ટ્રેક ક્રોસ કરી રહ્યા હતા અને તે જ સમયે આ દુર્ઘટના ઘટી હતી. પાંચ વર્ષની ગોપી બજાણિયા અને ત્રણ વર્ષનું નિકુલ બજાણિયા નામના બે બાળકોનું મોત થયું છે. માતા મંગુબેન ઇજાગ્રસ્ત થતા મોરબી રિફર કરવામાં આવ્યા. દોઢ વર્ષના એક બાળકનો આ બાદ બચાવ થયો છે. હળવદની આ ઘટના સામે આવી છે. વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા વિશાલ જોડાયા છે. વિશાલ, જણાવશો કે હળવદમાં ટ્રેનની અડફેટે બે બાળકોના મોત થયા છે?
હિરલ, ચોક્કસપણે જણાવી દઉં, હળવદ તાલુકાના રણજીતગઢ અને કેદારિયા વચ્ચે જે રેલવે ટ્રેક પસાર થાય છે તેમાંથી મજદૂરી માટે આવેલો પરિવાર, જેની માતા અને ત્રણ બાળકો ખેતરે જઈ રહ્યા હોય ત્યારે બે બાળકો રેલવે ટ્રેક ઓળંગતી ઓળંગતી વખતે તે અકસ્માત થયો હતો અને માતા તેને બચાવતી વેળાએ માતાનો પણ હાથ કપાઈ ગયો હતો અને પાંચ વર્ષીય ગોપી અને ત્રણ વર્ષના નિકુલ એમ બે બાળકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા અને માતાનો હાથ કપાઈ જવાથી તેને પ્રાથમિક સારવાર અર્થે હળવદ ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ વધુ સારવારની જરૂર હોય જેને લઈને મોરબી રિફર કરવામાં આવ્યા છે. જી હિરલ.
જી વિશાલ, આભાર.